ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ દેવ બધાને. અને આજે મેં મોર્નિંગ મોર્નિંગમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કેમ કે અત્યારે વાગ્યા છે છ અને અત્યારે તો બહાર અંધારું છે આ બાજુ આવી રીતના કંઈક. અને મેં કીધું આજે વહેલા હાર, આજે વહેલા જાગી ગયા હતા ચાર વાગે, કેમ કે આજે પાછા અમારે દાળી આવવાના છે. લગભગ લગભગ તો આવી જાય તો અમારે આજે કપાસ લગભગ વીણાઈ જાય, નહીં આવે તો પછી પાછો આપણે વીણીશું. તો
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આપણે નાહી લીધું છે, દીવાબત્તી કરી લીધી, પણ તિલક નહીં કરી, બોલો ભૂલાઈ ગયું.
સારું કહેવાય તિલક નહીં કરે તો.
દીવાબત્તી કરી લીધી છે અને દાળ પણ બાફી લીધી છે અને હવે બનાવવાની છે રોટલી. અને અત્યારે વાગી ગયા છે સાડા છ, એટલે જલ્દી જલ્દી બનાવવાની છે. રોટલી નથી બનાવવાની, દાળ ઢોકળી બનાવવાની છે ની. તો દાળ ઢોકળી બનાવવાની છે અને બહાર તો અંધારું છે ને અહીંયા પણ અંધારું લાગે છે. આ બાજુ થોડું લાઇટ છે પણ અહીંયા ઠંડી લાગે છે એટલે અહીંયા નથી જતી અને અહીંયા જ ઊભી રહું. તો હવે આપણે રાંધવાનું ને એવું કંઈ કામકાજ કરી લઈએ અને પછી આજે તો આવવાના છે દાળિયા, એટલે આજે તો ઉતાવળ કરવી જ જોઈશે અને દાળિયા વહેલા આવી જશે નહીં અલ્કેશ?
હમ હમણાં તૈયારી.
તો એવું કંઈક છે. તો હાલો હું ફટાફટ રાંધી લઉં.
તો ફ્રેન્ડ, અત્યારે અમારે દાળિયા દાળિયા હતા એ છૂટી ગયા અને અત્યારે અમે વાડી આવી ગયા છે. તો આજે સવારમાં ખાવા નહોતું બનાવ્યું એટલે હમણાં સુશીલા બનાવે છે આજે.
સવારમાં વાત કરીને આપણે વાત કરતા હતા ત્યાં તો દાળિયા આવી ગયા, અંધારામાં આવી ગયા એટલે અહીંયા બધું જેમને તેમ પડ્યું છે.
હા,
હજી ખાલી સફાઈ કરી હતી પણ તોય તે અત્યારે પાછું રાંધવાનું કામકાજ ચાલુ એટલે બધું જેમ તેમ પડ્યું છે, સરખું મૂકેલું નથી. અને હવે હું હા અંધારું તો માર તો મને એમ કે એ આવે ને એ પહેલા હવે મેં કીધું ફટાફટ રાંધીને સફાઈ કરી નાખું એમ, પણ એ તો દિવસ ઉગ્યો ને પેલા અંધારા અંધારામાં જ આવી ગયા.
અંધારું હતું તો સોહે સડી ગયા હતા.
અમે અહીંયા વાત કરતા હતા ને ત્યાં જ આવી ગયું ટ્રેક્ટરની, એટલે પછી અમે તો બધું એમને એમ મૂકીને લોટ કાઢ્યો હતો ને એ ઢાંકી દીધો અને અત્યારે ભાત બનાવું છું ને, અને અત્યારે ખાઈ અને પાછા અલ્કેશ જવાના છે કપાસ ખાલી કરવા ગામમાં.
હા હા,
અને ત્યાં લગીન હું બધું સાફ સફાઈ કરી, વાસણ સાફ કરીને એવું બધું કામ કરી લઈએ અને પછી કપાસ વીણવાનું કામકાજ થોડું ઘણું રહી ગયું છે,
પૂરું કરી દઈએ હવે,
પૂરું કરે પૂરું આજ તો નહીં થાય, કાલે લગભગ થઈ જશે.
કાલે થાય છે. હમ તો આવું કંઈક છે ફ્રેન્ડ. મહેનત કરતાં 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 આજે કપાસ બધો પૂરો કરી દઈએ એમ વિચાર હતો પણ નહીં થયો નહીં.
હમ
તો ફ્રેન્ડ, આપણે જીરું ભરીને પાછા વળી ગયા છે અને અહીંયા રસ્તામાં ઊભા રહ્યા છે, કેમ કે થોડુંક કામ છે. અને આ બાજુ તો આખો જંગલ ચોખ્ખો થઈ ગયો છે, નદી કાંઠો. આ બાજુ પણ જેસીબી પણ ઊભું છે આવીને. આવી રીતના કંઈક બધે બધા બાવળ પાડી દીધા છે. આ બાવળના બધા કોલસા બનાવે છે, ઢગલા કરી નાખ્યા છે આવી રીતના કંઈક. અને હા, અમે જો અહીંયા સારું કરી દીધું છે કોલસા બનાવવાનું. તો કોઈક દી આપણે પૂરેપૂરો વ્લોગ બનાવીશું અહીંયા જઈને. અને આખો નંદી કાંઠો ચોખ્ખો કરી નાખ્યો છે લોકોએ. આ બાજુ જેસીબી ઊભું છે અને પક્ષીઓ જો કેવા મસ્ત એના છે. તો આવી રીતના કંઈક હું અહીંયા થોડાક ચોખા નાખી દઉં. તો ફ્રેન્ડ, આવી રીતના કંઈક છે અને અહીંયા મેં બાઇક રાખ્યું છે આવી રીતના. તો આખો જંગલ અત્યારે ચોખ્ખો થઈ ગયો છે.